સ્માઇલ રામ નિહાળતા સર્વે દર્શકોનું ફરી એકવાર Sai Ram Dave સ્વાગત કરું છું. પ્રેમની મારી ઘણી બધી વાતો યુટ્યુબ પર, મારી સીડીમાં, કેસેટોમાં, વોટ્સઅપમાં પણ ફરે છે. એટલા બધા જોક્સ મારા વોટ્સઅપમાં ફરે છે, આ બધાના આશીર્વાદ કે ગામ મને ને મને મારા ને મારા જોક્સ મોકલે છે. એટલી હદે વાયરલ થતું જાય છે વર્ચ્યુઅલ વર્લ્ડ તરફ. પણ એક સરસ મજાની વાત, ભૂધર જોશી રાણા કંડોરણાનો સરસ મજાનો કવિ, એક સરસ મજાનો દુહામાં એમ કહે કે વ્યાસ પણ ન વાંચી શક્યો પ્રેમ હુંદા પુરાણ, વ્યાસ પણ ન વાંચી શક્યો પ્રેમ હુંદા પુરાણ, એ તો લોયુના લખાણ કોક વેદુ વાંચે બુદરા. એથી આગળ કોઈ હિન્દી શાયર આ જ વાતને જરાક જુદા ફોર્મમાં કહે કે એક વો વક્ત જવાની કા બુરા હોતા હૈ, એક વો વક્ત જવાની કા બુરા હોતા હૈ, रिंदों की नजर में मैखाना काबे के बराबर होता है. एक वो वक्त जवानी का बुरा होता है, रिंदों की नजर में मैखाना काबे के बराबर होता है, माशूक की गली का हर फेरा एक हज के बराबर होता है. અને અતુલ પંડ્યા મારો જીગરજાન ભાઈબંધ, જેણે ઘણી બધી જોક્સની વાતો તો લખી છે, પણ આજે જે વાત તમારી સામે રજૂ કરવી છે એ એક અનોખી પ્રેમ કથા છે. જી હા, રાજકોટની જ બનેલી ઘટના. એક મધ્યમ વર્ગનો પરિવાર અને મધ્યમ વર્ગના પરિવારમાં બારમા ધોરણમાં ભણતો, બારમું પાસ કર્યું, સરસ મજાનો છોકરો, અમર એનું નામ. કવિતાઓનો શોખીન, શેર શાયરીઓ, ઉર્દુ ગઝલનો શોખીન, અને વાતે વાતે આમ એવો હેન્ડસમ, સિક્સ પેક પાછો, આમ આમ કોઈને જોવો ગમે એવો, પણ સામાન્ય પરિવારમાંથી. અને છોકરો વાતે વાતે કવિતાઓ કે એના ભાઈબંધોનું એને વ્યસન, અને ભાઈબંધો ભેગા મળી એટલે અમર પાસે શાયરી કરે. અમર કે એકાદ સારો શેર સંભળાવ, અને અમર પાછો ગોતી ગોતીને એવો સરસ મજાનો શેર સંભળાવે. અમરની જ વાતમાં કહું તો, કિસી કો ભી અપના બનાને સે પહેલે, કિસી કો ભી અપના બનાને સે પહેલે પરખ લીજીએગા નિભાને સે પહેલે, किसी को भी अपना बनाने से पहले परख लीजिएगा निभाने से पहले, और खुदा उस मोहब्बत को आबाद रखना, खुदा उस मोहब्बत को आबाद रखना, वो रोए बहुत मुस्कुराने से पहले, वो रोए बहुत मुस्कुराने से पहले, और गिरेबा अपना जरा झांक लेना, गिरेबा अपना जरा झांक लेना, किसी पे भी उंगली उठाने से पहले. એક આંગળી જ્યારે હામી કરો છો ને ત્યારે ત્રણ તમારી સામે હોય છે, એટલે આપણી કરુણતા છે. મારા પિતાશ્રી એક વાક્ય મને કાયમ કહે કે બેટા, આપણે નિંદા ઉપર કલાકો બોલી શકીએ છીએ, પણ પ્રશંસા ઉપર પાંચ મિનિટ ટકી નથી શકતા છે. આપણી કરુણતા. એટલે ગિરેબા અપના જરા ઝાંક લેના, કિસી પે ભી ઉંગલી ઉઠાને સે પહેલે, ઓર બહક જાએગા પી કે એજાઝ દેખો. એજાઝ કમરનો આ શેર, બહક જાએગા પી કે એજાઝ દેખો, જરા સોચ લેના પિલાને સે પહેલે, જરા સોચ લેના. તો બરાબર બનેલી ઘટના કહું કે છોકરાને એડમિશન મળ્યું શહેરની રાજકોટની ગીતાંજલિ જેવી સરસ મજાની કોલેજ, પોતાના સપનાની કોલેજ. આ કોલેજમાં એડમિશન આપણે લેવું છે અને નક્કી છે, પહેલો દિવસ છે, તૈયાર થઈ જાય છોકરો. ઘટમાં ઘોડા થનગને ને આતમ વીંજે પાંખ, અણદીઠેલી ભૌમ પર આજ યવન માંડે આંખ. સવારમાં સાડા પાંચ વાગ્યામાં ઉઠી ગયો. આજ તો પહેલો દિવસ છે કોલેજનો યાર. સાડા સાતની કોલેજ હતી અને પપ્પાને કીધું, પપ્પા બાઇક કોલેજમાં તે લેવું છે. પપ્પા તો સામાન્ય માણસ, એમ કીધું કે બેટા પેલા એફવાયમાં સારું રિઝલ્ટ આવશે તો જોશું, શરતોને આધીન. કઈ સીધું તો મળી ન જાય. સાયકલ લેતો જા, સરસ છે, મારા જમાનાની હજી પડી છે. પણ કોલેજમાં જવું અને સાયકલ લઈને જવું તો પોઝિશનમાં પંચર પડે. સાદા ચપ્પલ પહેર્યા, જીન્સ ટી શર્ટ પહેરીને વાત કહેતા વાર લાગે. ટૂંકામાં વાત કરું, એ છોકરો સવારના પોરમાં હાલતો થયો, થોકબંધ સપનાઓ, પહેલો દિવસ કોલેજનો, જિંદગીનો, અને નીકળતો ગયો. એમાં શોર્ટકટ હતો ચંદ્રદીપ સોસાયટી પાસેનો, એટલે નક્કી કર્યું ચંદ્રદીપ સોસાયટી હાલીને વયો જાઉં. સાડા છ વાગે ધીમો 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 હાલતો થયો, પોણા સાત બરાબર થયા હશે. ચંદ્રદીપ સોસાયટી, સરસ મજાનો એક બંગલો દૂરથી જોયો, કોઈક મોટા માણસનો હશે. ધીમે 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 નજીક જતો જાય, બંગલો જોયો તો બંગલામાં આગળ એક ઝૂલો ઝૂલતો હતો. નજીક આવ્યો, એમ ઝૂલા ઉપર કોઈક બેઠેલું જોયું, ઝૂલાની નીચે લાંબા વાળ, અને લાંબા વાળ જોયા એટલે કોણ છે એ, કોણ છે એ જોવા ગયો અને બરાબર ચંદ્રદીપની સોસાયટીમાં એ મકાનના જાપાની સામે આવ્યો અને લાંબા વાળ જોવા ગયા, ધાડ કરતો પગમાં ઠેસ આવી, નખ નીકળી ગયો. આઈ ઓયમાં કરતો લોહીની ધાર થઈ. એ જેવી લોહીની ધાર થઈ ત્યારે એ ભેગી જ એને કુમળી ચીસે સંભળાણી. એટલે આજુબાજુ જોવે છે, જોવે તો ઝૂલો ખાલી ફરતો હતો, ઝૂલા ઉપર કોઈક બેઠું હતું યાર, દેખાણું નહીં કોઈ, કોણ હતું? અને અને લોહી નખ નીકળી ગયો આખે આખો, લોહી નીકળે છે એકદમ. પહેલો જ દિવસ માંડ માંડ લંગડાતો લંગડાતો એ રૂમાલનો પાટો બાંધ્યો, ટેલિફોનના બુરાણમાં આડો અવળો બુરાણમાં એક આડો પાણો બરાબર ઠેસ બનીને આમ જામી ગયો. પણ કુમળી ચીજ કોની હતી? મારી હારે કોઈક ચીજ, એક અવાજ છોકરીનો આવ્યો. આજુબાજુમાં કોઈ હતું નહીં, ઘર બીજા બંધ હતા. કોલેજમાં ગયો, કાંઈ મજા ના આવી. અને પહેલો દિવસ મગજમાં કુમળી ચીસ, મગજ કોણ હતું યાર, વાત કરતા વાર લાગે, ટૂંકામાં વાત કરું. બીજો દિવસ આખી રાત મગજમાં મગજમાં કોણ હતું, ઝૂલો દેખાય, ચંદ્રદીપ સોસાયટી દેખાય, છોકરી કોક હતી સો ટકા. બીજો દિવસ સવારના પોરમાં મમ્મીએ કીધું કે બેટા આ પગમાં લાગ્યું છે તો રિક્ષા કરી લે. રિક્ષામાં બેઠો, પચાસ રૂપિયા વધારે દીધા. રિક્ષાવાળાને કીધું કે ચંદ્રદીપ સોસાયટીની આ બાજુ મને ઉતારી દેજે, તું ઓલી બાજુ ઉભો રહેજે. પ્રેમ તો કેવા કેવા કારસા કરાવે છે. તું ઓલી કે પણ સાહેબ કાંઈ વાંધો નહીં, હું તમને કે નહીં તને કહું એમ કર, ઓલી બાજુ ઉભો રહેજે. છોકરો ધીમે ધીમે લંગડાતા લંગડાતા પગે પાછો હાલતો થયો. એનું ઝૂલો, એનું મકાન, એનું જાપો, અને કોઈ બેઠું છે, બેઠું છે એ કોણ બેઠું છે એ જોવા જાય ને પાછો બીજી વખત એ જ ઠેસ ઉપર પાછો પગ આવે, ઓય માં, અને કરતો તો બીજી વાર નખ ઉખડી ગયો અહીંયા પગમાં લાગે એટલે સ્વાભાવિક છે તમર ચડી ગઈ મગજમાં, આમ અંધારા જેવું આવી ગયું. અને ત્યાં સટાક કરતી વીજળીના આમ આમ વીજળીની ઝડપથી ઝાપો ખુલ્યો અને એક છોકરી ઊભી રહી હાથમાં પાટો લઈને કે આંધળો છો, બીજી વખત કેવી રીતે તને ઠેસ લાગે? એટલે કાલનો તાળો મળી ગયો, ઠીક આ પેલી વખત ઠેસ લાગી ત્યારે અવાજ આનો જ હતો, પણ હાલે પાટો બાંધી લે આટલું કીધું પણ સ્ટેચ્યુ થઈ ગયો હતો. વાહ અમર તો આ છોકરી ભીના વાળ, લાંબા વાળ, આમ ઠેઠ કમરથી નીચે લટકતા વાળ જોયા, જાણે આમ આમ રમેશ પારેખની કવિતામાં આવતી સોનલ જેવી છોકરી, જાણે આમ ખળખળતા ઝરણા જેવી છોકરી, જાણે ઉગતી સવાર જેવી છોકરી, જાણે ખીલતા ગુલાબ જેવી છોકરી, કે જાણે નવાબના રૂવાબ જેવી છોકરી. અને લંબવેણી લજા ઘણી અને જેના પોચાઈ પાતળિયા, સર્જન હારે સર્જિયા એવા કોક કોક માણા કાગડા એ એ હેમ સરીખી કાયા અને હેમ સરીખા હાથ, મારું એની જેદી ઘડી તેથી નવરો દીનો નાથ. હાથમાં આમ લોહી વાળો અંગૂઠો છે, પણ આમ પગથી માથા સુધી એ છોકરીને જોવે છે તો આમ આમ અમર ખાલી વિઝ્યુલાઇઝ કરે છે કે હતી કેવી છોકરી. તો ચંદ્રમાના ચોહલા જેવું એનું કપાળ હતું, ચંદ્રમાના ચોહલા જેવું એનું કપાળ, કામદેવની પણસ જેવા કાળા ભમર નેણ અને ત્રાઠી મૃગલી જેવી એની આંખો. ત્રાઠી મૃગલી કોને કહેવાય? શિકારી વાહે પીડ્યો હોય અને થડાક ઉથડાક થડાક ઉથડાક એનું હૈયું ડાકલાના પડની જેમ ધ્રુજતું હરણ આગળ દોડતું જાય અને આઠેક ફૂટનું લાંબુ નાળું ટપવા માટે આમ ત્રાસી નજરે શિકારીને જોવે એને ત્રાઠી મૃગલી કહેવાય. એવી ત્રાઠી મૃગલી જેવી આંખો, શંખલા જેવી એની ડોક, દીવાની હગ જેવું એનું નાક, ભૂખી સિંહણ જેવો એનો કડનો લાક, અને ભૂખી સિંહણ જેવા કડના લાક ઉપર કોઈ નાનકડો કોઈ બાળુડો નાગ ધીમો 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 આળોટિયા મારે, આવો એનો કમર સુધીનો કેશ કલાપ. ડાબા અને જમણા હાથમાં આમ જાણે પાંચ પાંચ જ્યોતું હળગાવ્યું હોય એવી એની ડાબા અને જમણા હાથની આંગળીઓ. એ છોકરીના નખ કોઈ કાપી અને બે ઘડી સૂરજની સામે મૂકે તો બે ઘડીમાં ઓગળી જાય એવા તો નખ એના કોમળ, જાણે ઉગતો આંબો, જાણે રાણીનો કોળાંબો, જાણે હોળીની ઝાડ, જાણે પૂનમનો ચંદ્રમા, જાણે બારવટિયાની બરછી, જાણે જૂની વાડનો ભડકો, કે નહીતર એમ કહો કે જાણે ભાદરવાનો તડકો. આવી છોકરી. એ પાટો બાંધ, કે હા બાંધું છું પણ આ પગમાં લાગ્યું છે તને. ઓ હા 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 હા, ડાબામાં લાગ્યું છે અને જમણામાં પાટો બાંધી રહ્યો છે તું પાગલ. એટલે ત્યાં તો આ ભીના વાળમાં જે પાણી નીકળતું હતું ને એ અમરનું દરદ તાણી ગયું અને ભાઈ પાણી પાણી થઈ ગયું. આ હા, દુઃખ તો હતું, નખ ઉખડી ગયા બીજી વખત લાગ્યું છે, પણ આની સામે જ નજર હટતી નહોતી. મારું નામ અમર છે, મેં ક્યાં પૂછ્યું? હા તમારું વેરી ફની. હું તને માનવતાની રૂએ એક પાટો આપી રહી છું. મને ખબર છે તારા જેવા છોકરાનું પેલા નામ આપવું એટલે પછી ફેસબુક ઉપર રિક્વેસ્ટ મોકલશે, પછી ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરશે, પછી ટ્વિટરમાં મને ગોતશે, પછી મારો પર્સનલ નંબર લેશે અને રોજ સવારથી સાંજ સુધી મિસ you miss you ના મેસેજ કરશે. Okay, I know that very well. So પાટો બાંધ અને ચાલતી પકડ. નામે નહીં કે ત્યાં ઉપરથી છોકરીની મમ્મીએ કીધું, અમી, thank you mummy.
વાત હવે શરૂ થાય છે સાહેબ. છોકરી તો ગઈ, ફાટ કરતી દરવાજો આમ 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 ખેંચીને ઘા કર્યો, પણ જાણે હરદ્વારના પગથિયા ઉપરથી ગંગો ગંગાજી અલગોઠિયા મારીને ઉતરી જાય એમ ગઈ. જાણે મહારાણા પ્રતાપના હાથમાંથી ભાલો કઠ ઠ ઠ કરતો કોઈ દુશ્મનની છાતી ચીરી નાખે એમ ગઈ. જાણે અર્જુનના ભાથામાંથી તીર નીકળે અને કર્ણની છાતી ચીરી નાખે એમ ગઈ. જાણે કોઈ વહરા માણાના મોઢામાંથી વેણ નીકળે એમ ગઈ, કે જાણે કોઈ લોભિયા માણાના હાથમાંથી ધન નીકળે એવી રીતે ગઈ. રિક્ષાવાળાને ખબર પડી કે શેઠને પાછું લાગ્યું છે, પાછું આવ્યો. સાહેબ પગમાં લાગ્યું? તો ક્યાં લાગ્યું એ ખબર નથી ભાઈ. લાગ્યું છે પગમાં, પણ વ્યાપ્યું છે રોમે રોમમાં. ત્રીજો દિવસ, ટૂંકમાં વાત કરું, સવારનો પોર સાડા છ વાગ્યામાં તૈયાર થઈ ગયો અને એકદમ પગમાં દુખે છે. બીજી વાર પાટો બાંધ્યો છે. એટલે મમ્મી ચા બનાવતા કીધું, બેટા તું જુવાન થઈ ગયો હવે. તો કે કેમ મમ્મી એવું કે? તો કે કોલેજે જાય છે? તો કે હા મમ્મી, કોલેજનો ટાઈમ થઈ ગયો. એ કે આજે રવિવાર છે. એકચ્યુઅલી મમ્મી વોકિંગ કરવા જાઉં છું હું. અચ્છા, મારા ફ્રેન્ડ્સ મને બાઇક ઉપર વોકિંગ કરાવશે. અચ્છા બેટા, હું તારી માં છું અને તને મોટો કર્યો છે, મને બધી ખબર છે. સારું, બાઇક ઉપર વોકિંગ કરનારો તું પહેલો રાજકોટિયન આવીશ. સારું, ચોથો દિવસ, વાત કહેતા વાર લાગે, નજર ઢળી, નજર મળી, ખાલી છોકરી ઝૂલા ઉપર બેઠી છે. નયન પદાર્થ, નયન રસ અને નયણા નયન ઠરંત, અણજાણ્યા સુ પ્રીતડી પ્રથમ નયના કરંત. અમી પણ જગજીતસિંહની ગઝલ ગાતી હોય, સાંભળતી હોય, સરસ મજાનો અવાજ આવતી હોય ગઝલ તો મારા તમારા બધાના હૈયામાં જ. હોઠોં સે છૂ લો તુમ મેરા ગીત અમર કર. એક કડી મારી યારે ગાવ, તમારી જુવાનીને યાદ કરીને. હોઠોં સે છૂ લો તુમ મેરા ગીત અમર કર, બન જાઓ મીત મેરે, મેરી પ્રીત અમર કર. હોઠોં સે. જગજીતની ગઝલ સાંભળે છે, અમી પણ બેઠી બેઠી ખાલી નજર મળે છે અમર સાથે. પાંચમો દિવસ પછી તો પાંચમા દિવસે જે ઠેસ હતી એને અમર પગે લાગવા માંડ્યો. ખાલી ઉતરે અને પગે લાગે. આ આ જાણે ભગવાનના મંદિરમાં આવતો હોય ને, હા હા વાહ વાહ, કારણ કે આ ઠેસ જિંદગીમાં કામ કરી ગઈ. માણેક તમને જાણે પગ અડાડતો હોય ને, એમ પાટાવાળો પગ, લોહી વાળો પગ પડે, માણેક તમને અડાડતો હોય એમ ઈનો ઈ જા. અને પાંચમા દિવસે સવારના પોરમાં આ જાણે પગે લાગ્યો ની ભેગી છો અમી પાછી બહાર. એ ઉભો રહ્યો, what do you mean? કે કેમ, શું પ્રોબ્લેમ છે, શું કર્યું ત્યાં? તો કે હું પગે લાગુ છું. કે એને પાણાને પગે શું કામ લાગે છે? તો કે તારા માટે પાણો છે, મારા માટે તો પ્રેમનો દેવતા છે. ઓય mister Majnu, don't be crazy, okay? અને ત્યારે બરાબર અમર પણ શાયરી કરતો હોય ને અમી કવિતાની શોખીન હોય. અમારે એક સરસ શેર ફેંક્યો કે હરગીઝ ગલત નિગાહ સે દેખા ન કર મુઝે, હરગીઝ ગલત નિગાહ સે દેખા ન કર મુઝે, મેં તેરા હો ચુકા હું પરખા ન કર મુઝે. હરગીઝ ગલત નિગાહ સે દેખા ન કર મુઝે, મેં તેરા હો ચુકા હું પરખા ન કર મુઝે, તન્હાઈयों में बैठकर તન્હા ન કર મુઝે, તન્હાઈयों में बैठकर તન્હા ન કર મુઝે, मैं घुट के मर न जाऊं ऐसा न कर मुझे, मैं घुट के मर न जाऊं. हाँ, અમી એનો જવાબ આપે છે કે તું મુઝકો ભૂલ જાય મુઝે ઉસકા ગમ નહીં, તું મુઝકો ભૂલ જાય મુઝે ઉસકા ગમ નહીં, લેકિન ખુદા કે વાસ્તે રૂસવા ન કર મુઝે. આના તો નીકળતા નીકળતા છેલ્લો શેર અમરે જવાબ આપે છે કે અમર તેરે ઇશ્ક મેં બીમાર હો ગયા, અમર તેરે ઇશ્ક મેં બીમાર હો ગયા, તેરા મરીઝ ઇશ્ક હું અચ્છા ન કર મુઝે, તેરા મરીઝ ઇશ્ક હું અચ્છા ન કર મુઝે. હજી તાનો શેર પૂરો થાય ત્યાં બાજુવાળાનો પાડોશીનો દરવાજો ખુલે, એટલે જેમ રેસકોર્સમાં પંખીડાઓ બેઠા હોય ને ટ્રાફિક પોલીસની ગાડી આવે, રાજકોટ વાળાને બરાબર ખબર છે. આહા, અને જેટલી માઇક્રો સેકન્ડમાં મોઢે બાંધી અને પંખીડાઓ બંબાટ ભાગે એટલી ઝડપથી અમી જાપાની અંદર, અમર શેરીની બહાર. જય સ્વામિનારાયણ. છઠ્ઠો દિવસ, સાતમો દિવસ, આઠમો દિવસ, ઈનો ઈ તહેવાર, સ્મિતનો તહેવાર, ઈનો ઈ વ્યવહાર, ખાલી નજર મળે છે. નવમા દિવસની હવાર પડી, હવે વાત શરૂ થાય છે સાહેબ અહીંથી. આ તો ફાઉન્ડેશન હતું, અતુલ પંડ્યાએ લખેલી આ એક અનોખી પ્રેમ કથા ઠેસ. નવમા દિવસે છ ને પિસ્તાલીસે છોકરો નીકળે, અમર નીકળે, એ પેલા અમી ઊભી છે તૈયાર. આને આને અહીંયામાં એમ થયું ભાઈ ભાઈ નવમાં નોરતા, કાલ દશેરા, પતી ગયું, લાગી ગયું તીર. પાણાને પકડીને આજ તો એવું વિચારતો વિચારતો જરીક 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 નજીક આવતો જાય અને ત્યાં હળવેક દઈ અને અમી પાસે આવીને, એ ઉભો રે અમર, બોલ કે મારે એક વાત તને ક્લિયર કરવી છે. તો કે આ કે? તો કે મારા પપ્પા દિલીપભાઈ ભટ્ટ એ કસ્ટમમાં છે. તો આ કે હું ક્યાં દાણ ચોરી કરું છું, હું તો દિલ ચોરી કરું છું.
અને આ કસ્ટમના અધિકારીઓમાં આવતી નથી ને ઝઘડામાં આવતી એવું નહીં, મજાક ન કર, વાત સિરિયસ છે. બોલ. મારા પપ્પાના એક મિત્ર લંડનથી આવે છે અને એનો દીકરો માનવ, જેની સાથે મારી વાત ચાલે છે છેલ્લા એક બે મહિનાથી, અને આજે કદાચ આવશે બધા, અને કદાચ અમારા અમારી એન્ગેજમેન્ટ થઈ જાય, કદાચ ઘડિયા લગ્ન લેવાઈ જાય અને અમે આજે જોડાઈ જાય એવી ઘટના છે. સો તું કોઈ વેમમાં ન રહેતો એટલે તારી સાથે કહું છું. આપણે ખાલી મેં માનવતાના રૂએ તને હેલ્પ કરી અને કવિતાનો સંબંધ છે, ખાલી આ વાતોનો સંબંધ છે. તું પછી સિરિયસ થઈ જા અને દેવદાસ થઈને ફર્યા કરે અને you know મારી શેરીના પાણાએ તને હર્ટ કર્યો છે, હું તને હર્ટ કરવા નથી માંગતી. સો આ ક્લિયર તને કહી દઉં છું. ત્યારે અમરે એક શેરમાં જવાબ આપેલો કે વો મેરી પીઠ મેં ખંજર જરૂર ઉતારેગા, વો મેરી પીઠ મેં ખંજર જરૂર ઉતારેગા, મગર નિગાહ મિલેગી તો કેસે મારેગા. એટલે અમી એટલું બોલી કે નસીબ, એટલે અમારે કીધું કે તારા નસીબ તો કે તારા. એટલે અમર એટલું બોલ્યો કે શક્યતાની કોઈ સીમા નથી હોતી, શક્યતાની કોઈ સીમા નથી હોતી દોસ્ત. ત્યારે અમરે હામો જવાબ આપ્યો કે અત્યાર સુધી આપણે બે વ્યક્તિઓ હતા અને આપણા બે વ્યક્તિઓ વચ્ચે એક પાણો હતો, એક પથ્થર હતો, હવે બે પથ્થર વચ્ચે એક માણા છે. સો ચોઇસ is yours. પાગલ, હવે કશું શક્ય નથી, શક્યતાની કોઈ સીમા નથી. કરીને નીકળી ગયો. પણ કોલેજમાં જીવ શેનો લાગે છે? એક ભાઈબંધનું બાઇક ઉછીનું લીધું, મને બે ત્રણ કલાક માટે આપને. પાછો આવ્યો. શેરીમાં તો સામું ઊભું રહેવાય નહીં, જરાક દૂર જોયા કરે, ઇનોવા ઊભી છે, સાત આઠ જણા ઉતરા, અંદર ગયા. બરાબર છે, વાત તો સાચી હતી આની. મસ્ત એક હેન્ડસમ છોકરો પણ અંદર ગયો. એકાદ કલાકમાં ચક્કર માર્યું, અંદરથી હસવાનો અવાજ આવે છે, એટલે નક્કી કરી લીધું અમારે ઠીક ગોળદાણા ખવાઈ ગયા, બરાબર છે, મુબારક. અને પછી ઘટના એ થઈ કે દસ પંદર મિનિટ, વીસ મિનિટ, પચીસ મિનિટ, બે અઢી કલાક પછી રાહ જોઈને દૂર આમ ખોટો ખોટો પ્લગ સાફ કરવાનું બાનું કરી અને હોન્ડાવાળો આડું હોન્ડા રાખીને અમર બેઠો છે, કોઈને ખબર ન પડે એમ. અને અઢી કલાક, પોણા ત્રણ કલાક પછી પેલો માનવ, એનઆરઆઈ છોકરો અને અમી બે બારા નીકળ્યા. બેના હાથમાં હાર છે અને પાછળથી દિલીપભાઈ ને વેવાઈ ઇંગ્લેન્ડના, એના માનવના પપ્પા એમ કહે છે કે બેટા તમે મંદિરે જઈને હાર પહેરાવી દો એટલે આપણે લગ્ન થઈ ગયા, હવે ઇંગ્લેન્ડમાં બીજું શું હોય એમ, આપણે જાઓ. એટલે સાદા ડ્રેસમાં, પંજાબી ડ્રેસમાં અમી છે, એની સાદા ચપ્પલ પહેર્યા છે. અમીની એક આંખમાં માનવને મેળવાનો આનંદ છે અને બીજી આંખમાં અમરને ગુમાવવાનો અફસોસ છે. પણ હવે આ તો નસીબ છે, આમાં કંઈ આપણે આગળ વધવાનું હતું નહીં. બહાર નીકળે છે એટલે જોવે છે તો દૂર હોન્ડા દેખાય છે, હોન્ડાની નીચે ખોટે ખોટું પ્લગ સાફ કરવાનું બહાનું કરીને બેઠેલો અમર દેખાય છે. એની સામે નજર નજર જાણે વાત કરી લે છે કે હું જાઉં છું, હું તને કહેતો હતો, કહેતી હતી, હું તને કહેતી હતી હું જાઉં છું. અને જો હજી એની સામે નજર વાત કરે ને ત્યાં બરાબર ઘટના એવી થઈ કે ઈ જ ઠેસ અમીને લાગી.
ઓયમાં કરતી આ છોકરીના મોઢામાંથી ચીસ નીકળી ગઈ સાહેબ. અને છોકરીના મોઢામાંથી ચીસ નીકળે, એનો નખ નીકળે અને નખમાંથી લોહી નીકળે, એ ભેગો પેલો માનવ એટલું બોલે કે નોનસેન્સ, તારી શેરીમાં ચાલતા તને નથી આવડતું, તારી શેરીમાં ચાલતા તને નથી આવડતું. આટલા શબ્દો બોલે એ ભેગો અમરમાંથી ઊભો થાય, દોડી અને પોતાનો જે રૂમાલ હતો એ રૂમાલ દોડી અને અમીના અંગૂઠા ઉપર જેવું આમ કરીને બાંધી દે. અને માઇક્રો સેકન્ડમાં જેમ કોઈ આપઘાત કરવા જતો હોય એની માણસનો હાથ પકડીને કોક એને ખેંચી લે અને ટ્રેન નીકળી જાય. ટેક ઓફ માટે પ્લેન બરાબર ઉડતું હોય અને પાળી પાસેથી પાયલોટ પ્લેનને ફટ કરતું ઊંચું કરી લે કે આખે આખું મોટું ટાઇટેનિક હિમશિલા સાથે ભટકાતા પેલા હોકા યંત્રની જેમ નજરથી મારીને ફેરવી નાખે, એમ અમીના હાથની વરમાળા સીધે સીધી ગઈ અમરના માથામાં છે. કોઈને પૂછવાનો રોકાણી આ છોકરી. જેમ જાનકીએ રામને પસંદ કર્યા, જેમ સંયુક્તાએ પૃથ્વીરાજને પસંદ કર્યા, જેમ દ્રૌપદીએ પાર્થને પસંદ કર્યો, માઇક્રો સેકન્ડમાં દિલીપભાઈ દોડીને પૂછે છે, બેટા શું કર્યું તે? પપ્પા બરાબર કર્યું. તો કે કેમ? તો કે જે મારા ઠેસની માવજત ન કરી શકે એ મારી માવજત શું કરી શકવાનો છે? પપ્પા તમને સોરી ટુ સે you, આ બાજુ ઇન્ટેલિજન્સ છે પણ આ બાજુ ઇમોશન્સ છે. પપ્પા આ બાજુ મર્સિડીઝ છે, આ બાજુ કદાચ ક્યારેક સ્કૂટર કે સાયકલ મને મળશે, આ બાજુ ફોરેનના વિઝા છે, આ બાજુ ક્યારેક ખાવાના પીઝા મળશે પપ્પા, આ બાજુ દંભ અને ડોળ છે પણ આ બાજુ પ્રેમનો અંગોળ છે. પરણીશ તો અમરને, બાકી કુંવારી રહીશ. એટલે આ વાત અતુલ પંડ્યાએ લખી છે, એકવાર વધાવો એને, મારા ભાઈબંધને. પણ આ વાતનો પ્રાણ ખાલી એટલો છે દોસ્ત કે તમારા પ્રિય પાત્રને ઠેસ વાગે ને ત્યારે સૌથી પહેલા તમે હોવા જોઈએ એની બાજુ. આટલી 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 તકેદારી રાખજો અને એને ઠેસ ન વાગે એની માવજત કરજો દોસ્ત. જેને ચાહતા હો એને કદાચ એને ઠેસ વાગે અને કદાચ એવું બને કે તમે એની સાથે ન હો તો એને એટલો ભરોસો આપવો કે જિંદગીમાં જ્યારે મૂંઝે ત્યારે પેલો ફોન મન કરજો, તારા કુટુંબનું કોઈ આવે કે ન આવે હું ઊભો હોઈશ તારી બાજુમાં સાહેબ. એટલે ઠેસ જ હતી જિંદગીમાં, ઠેસ જ જીવાડે છે. ઇતિહાસ આખે આખો તમે જોવો તો ઠેસથી ઊભો છે સાહેબ. દ્રોણ એકલવ્ય પાસેથી અંગૂઠો માગી લે, આ એક ઠેસ તો હતી દોસ્ત. હે, મીરાના હાથમાં કટોરો રાણા થમાવી દે, આ એક ઠેસ તો હતી બોસ. કે તુલસીદાસને એની પત્ની રત્ના એમ કહે અડધી રાતે કે જેટલું આ ચામડામાં મોહ્યા આટલું જો રામમાં મોહ્યા હોત તો આ એક ઠેસ ગોસ્વામી તુલસીદાસ બનાવી દેશે. કે અલાહાબાદના આકાશવાણી સેન્ટર ઉપરથી અમિતાભ બચ્ચન બારો નીકળે, આકાશવાણીના ખાલી સાદા એવા એન્કરના ઇન્ટરવ્યુમાં ફેલ થાય અને પછી નક્કી કરે હવે એક જિંદગીમાં આખું દેશ ઓળખે એવું નામ ન બનાવવું ને, આ એક ઠેસ અમિતાભ બચ્ચન આપે સાહેબ આપણને. કે દસમા ધોરણમાં ત્રણ ત્રણ વખત નપાસ થયા પછી દુનિયાના એક એક દેશે મને જોવા પડે આવી પ્રતિજ્ઞા સાથે જે આવે ને એ પૂજ્ય મોરારી બાપુ ભલા માણસ બને, યાદ રાખો. તો એટલું જ મારું કહેવાનું છે દોસ્ત, ઠેસથી ફાટી ન પડવું. ગમે એવી માણસની ઠેસ હોય કે માર્કશીટની, કારણ કે યુવાનો મારી વાત સાંભળે છે. પ્રેમમાં તો જલોટા જેવા તો ક્યારેક જ પડે છે, પણ બાકી તો બારમા ધોરણમાં રિઝલ્ટ આવે, દસમા ધોરણનું રિઝલ્ટ આવે અને આ વાતથી કદાચ એકાદ આત્મહત્યા ઓછી કરી શકાય ને તો કદાચ મારા જીવનનો સાર્થકતા હું ગણીશ દોસ્ત. હશે તમારા બાળકને ઓછા ટકા આવે ત્યારે માથે હાથ મૂકીને એને કેવો યાર કે બેટા, તારી સફળતામાં મારી તાલી હોય તો તારી નિષ્ફળતામાં મારો ટેકો હોય જ તારી સાથે. તું મારું સંતાન જો યાર, કાંઈ it's okay, it's okay to be average. બધું જરૂર, બધા અઠ્ઠાણું ટકા વાળા થાશું તો જાશું ક્યાં? બધા અઠાણું એટલે ઠેસ ચાહે માર્કશીટની હોય કે માણસની, ઠેસ ચાહે ધંધાની હોય કે ધર્મની, ઠેસ ચાહે પારકાની હોય કે સ્વજનની, ઠેસના દર્દને પચાવશો તો દુનિયા જીતશો દોસ્તો. આ એક વાત સ્માઇલ રામના માધ્યમથી કહું છું. એટલે છેલ્લો શેર કે શામ સૂરજ કો ઢલના સિખાતી હૈ, શમ્મા પરવાને કો જલના સિખાતી હૈ, કોઈ ગિર રહા હૈ તો મત કોસો ઉસે, કોઈ ગિર રહા હૈ તો મત કોસો ઉસે, ઠોકરે ઇન્સાન કો ચલના સિખાતી હૈ દોસ્ત. પણ જુવાનિયા જેટલા સાંભળે છે એને કહું છું કે એટલે રૂપાળી છોકરી જે શેરીમાં રહેતી હોય એના ઘરની હામો પાણો નાખીને નો પાછા ભટકાતા, આ નો શીખતા. સાંઈ રામે કીધું અતુલ પંડ્યા લખ્યું એટલે ઠેસ ક્યાંક લગાડો એટલે ઓટોમેટિક બધું ગોઠવાઈ જાય. ગુજરી જાશો એમ પાણા શેરીએ શેરીએ રોકવા જાશો ને તો એ દિલીપભાઈ ભટ્ટ એ જેવા બાપુજી પાણે પાણે તમને જ કૂટી નાખશે. જય માતાજી.